Kemchopublic.
આ તો જીગો છે લા. હા હા, નવી બાઈક લાવ્યો.
હા, નવી બાઈક લઈ આવ્યો.
કોનું કરી નાખ્યું ભાઈ?
આઈપીએલ માં સટ્ટો બટ્ટો જીતીને આવ્યો.
મહેનતથી લીધી છે, મહેનત.
એક આંટો ફરાવા આપીશ મને?
ના ભાઈ, મારી એક કન્ડિશન સાંભળી લો. મેં તમને ખવડાવીશ, પીવડાવીશ, ફરાઈશ ને બાઇક પર પણ બેસાડીશ, પણ તમને બાઇક ફરાવવા નહીં મળે.
એવું થોડી ચાલે.
ભાઈ, એક આંટો તો આલજે ખાલી.
ના ભાઈ, ના ના, નહીં મળે.
ભાઈબંધ કેવો યાર તું.
તારે તો એક આટો તો આપવો પડે ભાઈ.
અરે ના મળે યાર. ના, એક પણ નહીં મળે.
હવે ચાલ, બેહાડીશ તો ખરો ને?
બેહાડીશ, પણ આ સ્પોર્ટ બાઇક છે, અહીંયા એક જ જણ બેસે.
ઓલા
એટલે એને હારો તમારે બેહવું હોય તો ભાઈ પકાઈ લો.
એક કામ કર ને, અમે બે જણા જઈ આવીએ.
ના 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 ના, મારી બાઇક છે તો મેં કે ના નીચે ઉતરું?
હા
હા, ચાલ પકાઈ લઈએ આપણે. પાછો તું પાકી ગયો. તું જ પાક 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 કરે છે.
લે ભાઈ, હવે તું પાકી ગયો. અમે અમે બે જણ આટો મારી આવ્યા છે, તું
ના ભાઈ, ગમે તે એક જણ બેહો ભાઈ, મેં તો મારી બાઇક નહીં આપું.
અરે યાર, ચલો હવે છેલ્લો ટ્રાય, બરાબર?
એ મેં પાકી ગયો, મેં એકલો જઈ આવું છું ફરવા, ચલો.
નવી બાઈક લીધે પછી જબરા કલર કરે આયરો.
તારે નાટક વધી ગયા બાઈક આ પછી.
નાટક વધી ગયા અને રાતે રિમાન્ડ લઈએ એનો આજે.
ચાલો.
ચાલ આપણે જઈએ, ચાલ.
બેબી, તારે ખાવું છે? ખાવું છે તારે? પણ તું કઈ ના ખાઈશ, તારું તો મોં છે નથી. તારે માટે કાલે કશું પીવાનું લઈને આવીશ, તો મેં ખાઈ જાઉં. હા, ખાઈ જાઉં. હા બેબી, તારું મોં કેટલું ગંદુ છે, કઈ કઈ બધું ધૂળ લગાવી દે છે. કાલે આપણે કઈ ફરવા જશું? કાલે મસ્ત લાંબી ટ્રીપ પર જશું આપણે ફરવા. અને હા, તું બહુ સ્પીડમાં બહુ જાય છે, થોડું ધીરે ધીરે જવાનું છે, બરાબર છે? ચલો હવે આપણે ઊંઘી જઈએ. કાલે સવારે આપણે વહેલું ઉઠીને જવાનું નથી. એક મિનિટ, મેં તને બાંધી દઉં, નહીં તો તને કોઈ લઈ જશે તો.
साले लोग सही बोलते हैं, एक मच्छर एक आदमी को हिजड़ा बना देता है। બેબી, તને મચ્છર કરડે છે? મને બહુ કરડે છે યાર. સોરી બેબી, મારે આજે રાતે અંદર ઊંઘવું પડશે. તું એકલી બહાર ઊંઘી રહીશ, મેં અંદર જાઉં છું, બરાબર? બેબી, તને બી મચ્છર કરડતા હશે ને? તને બી મચ્છરદાની ઉડાવી દઉં. ગુડ નાઇટ, સવારે મળીએ. આઉ. તો ફરવા, આજ તો ફરવા જવાના. મારી બેબીને શું થયું? મારી બેબી ચોરાઈ ગઈ. Baby, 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 baby. એ ભાઈ, ઉભો ઉભો, ઉભો.
શું થયું ભાઈ?
આ બાઈ આ જોઈ? મારી બેબીને જોઈ સર?
ના, મેં જાણતો નહીં યાર.
ભાઈ, આ બાઈક જોઈ?
ના ભાઈ, નથી જોઈ મેં.
ધ્યાનથી જોવો ને, કદાચ જોઈ હોય તો.
ઉભો રહે. ના, નથી જોઈ ભાઈ મેં.
બે અમને ફોન કરો છે. હેલો જાની, મોન્ટી, જલ્દી આવો, જલ્દી ફાસ્ટ. મારી બાઈક કોઈ લઈ ગયું છે. અહીં જૂની બાઈક મૂકી ગયું છે, જલ્દી.
શું થયું ભાઈ? શું થયું?
એ મારી બેબીને કોઈ લઈ ગયું છે.
કઈ બેબી હતી? તારી કઈ બેબી હતી?
મારી બાઈક.
હાલા.
સારું થયું જતી રહી, અમને આપતો નતો ને અમને.
એ ભાઈ, તમને બંનેને અહીં શોધવા માટે બોલાયા છે. તમારે ના હોય ને તો ના આવશો, મેં જાતે ખોલી લઈશ. એ અહીંયા પણ નથી, બીજે ખોલવું પડશે. ચલ, બીજે જઈએ.
એ ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
હું થયું?
પપ્પાનો ફોન આવ્યો બે. હલો, હા પપ્પા, હું આવું આવું. હા આવ્યો.
હું થયું?
બે મારે પપ્પાનો ફોન આવ્યો, મારે ઘરે જવું પડશે.
હારું તું જા, અમે શોધીને આવીએ છે ગાડી.
कहाँ हो तुम?
યહાં હું.
તો નહીં મેરી બેબી.
પણ ગીતો આની ગયા કરે, ચાલ ને બાઈક હોદને.
ચાલ
અહીં બી નહીં.
ચાલ ચાલ, પાછું બીજું બી આગળ જોઈએ છે. બેબી.
ગાડી એવી કેવી મૂકી હતી લા ગાડી તે?
બાઈક મેં મસ્ત ઢાંકીને મૂકી રાખી હતી, કોઈએ મારી બાઈક જાણી જોઈને ચોરીને લઈ ગઈ.
એપ્રિલ ફૂલ મહિનો છે, એપ્રિલ ફૂલ નહીં બનાવે ને તું?
હવે એપ્રિલ ફૂલ બનાવે તો એવું થોડું હોય કે બાઈક જૂની મૂકીને જતું રહે, નવી લઈ જાય. ચાલ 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 ચાલ. તું આબો પૂછ ને, આબો પૂછીને આવો.
ભાઈ ગાડી જોઈ?
ના ભાઈ, આ ગાડી નહીં જોઈ.
જીગા મળી?
બે અહીંયા પણ મારી બેબી નથી યાર. ચાલ અહીં બીજે જઈએ. બે આખો દિવસ થઈ ગયો, બેબી હજુ મળતી નહીં.
બે તારી બેબી ગઈ, હવે ભૂલી જતું એને.
એ ના ભૂલું યાર, મેં એની જોડે ફરવા જતો હતો, એની પર બેસીને જતો હતો. અને તને ફરવા માટે બોલાયો છે મેં ગાડી, અહીં ગાડીમાં તને બેબી શોધવા માટે બોલાયો છે. તારે આવવું હોય તો એને તમે એકલો જાઉં છું.
બરોબર બરોબર. બેસ અહીં. એક કામ કરીએ, હવે આપણે પોલીસ સ્ટેશન જઈએ ને કમ્પ્લેન લખાઈ દઈએ.
પોલીસ સ્ટેશનમાં એ કશું પ્રોબ્લેમ તો નહીં થાય ને?
ના ના, ખાલી ડોક્યુમેન્ટ માંગશે.
ચાલ તને જઈએ. Sir sir sir
inspector નકલે સુનતા હું સબકે કરતા હું અપને. શું નામ છે તમારું?
સર, મારી બેબી ખોવાઈ ગઈ છે સર.
શું નામ છે તમારું?
મેં જીગો અને આ જાની. સર, મારી બેબી નહીં મળતી સર, ખોવાઈ ગઈ છે.
કેટલી એજ છે બેબીની?
પાંચ દિવસ.
પાંચ દિવસ.
હા સર.
એની માં ક્યાં છે?
એની માં, એના પપ્પા, એના ભાઈ બધું મેં જ છું સર.
માં નથી, પાંચ દિવસની છે. શું ખવડાવે તું? દૂધ પાવડર વાળું દૂધ તો નથી પીવડાવતો ને?
ના ના સર, એ દૂધ જ નથી પીતી સર.
દૂધ નથી પીતી, માં વગરની છે. એનો ફોટો ફોટો છે તારી પાસે?
હા સર, છે, બતાવું સર.
બતાય ફોટો.
જો સર.
આઈ જા, તું જોઈ લે. બેસી જા તઈ ઘડી. બે, આ તો બાઈક છે.
સર, તમારા માટે બાઈક છે પણ મારા માટે બેબી છે સર.
સારું, ડોક્યુમેન્ટ લાવો એના.
હા સર, ડોક્યુમેન્ટ લાઈ લો સર.
ના, કાગળિયા, વીમો બધું બરાબર છે ને?
બરાબર છે સર.
સારું, કઈ નહીં, અમે શોધવાનું ચાલુ કરી દઈએ છીએ. બાઈક મળી જશે એટલે તમને ફોન કરી દઈશું.
હા સર.
ને હવે કોઈને કહેતો ના કે મારી બેબી ખોવાય છે, બાઈક ખોવાય છે એવું કહેજો.
હા હા સર, હા સર. સર, પણ એ મારા માટે બેબી છે સર.
એ તારી તો.
બેબી.
ઓ મારા સપનામાં તું ને તારી વાતો યાદ આવે મને પેલી મુલાકાતો. આજા રે, આજા રે, દિલ મેરે, આજા રે, આજા રે.
હા, તો એની જ બાઈક છે, લાય એને ફોન કરવા દે. હલો ભાઈ, તારી કાલે બાઈક ખોવાઈ ગઈ હતી ને, મળી ગઈ છે, આવી જા અહીં ઘડી.
બેબી મળી ગઈ સર? હા સર, હમણાં જ આવ્યો સર, હમણાં જ આવ્યો. Baby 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 baby, કેટલી ગંદી થઈ ગઈ છે તું આ. સર સર તમે જાઓ, તમારું તમારું કામ પતી ગયું, મારી બાઈક મળી ગઈ મને.
મળી ગઈ ને?
બેબી.